તો દુરુબેન ટ્યુશનમાં આવ્યા છે ને હવે દુર્વાબેનને શું ખાવું છે?
પાવભાજી. ભૂંગા ખાવા છે.
તારું શું ખાવું છે?
ભૂંગા.
ભૂંગા ખાવા છે?
હા.
હાલ ભૂંગા લઈ આવે.
પપ્પા ફોન કરી દે.
પપ્પાને ફોન.
પપ્પા ચાસી દે.
હે?
ચાસી દે.
હું કરી દઉં?
ચાસી દે. પપ્પા.
માધુ ને દુરુ બે મસ્તી કરે છે ને હું મારે બનાવી છે ભાજી. ચાલો આપણે રસોડામાં થોડુંક આપણે બધું તૈયાર થઈ ગયું છે. આપણે બધું બફાઈ ગયું છે ને કરવો છે વઘાર. અહીંયા મમ્મી થોડીક રોટલી બનાવે છે અને હવે પાછી વઘાર નાખીએ.
પાવ.
હા, દુરુને પાવ ખાવા, દુરવા માટે પાવ લઈ આવ્યા.
જો મમ્મી છે ને કટિંગ કરે છે.
આવી રીતે જો મોટા પાવ હોય ને એને છે ને જો આવી રીતે હું કટિંગ કરી નાખું. જો ઓલી સ્લાઈસ આવે છે એ હોય.
આમાં મોટા પાવ હોય ને એને મારી મમ્મી કટિંગ કરે છે.
આવી રીતે કરીને જો પાવને હું ડાયરેક્ટ
પાવને ડાયરેક્ટ કરી.
જો આ રીતે મેં કટિંગ કરી નાખ્યા છે. મોટા હતા ને એને આ રીતે નાના કરી નાખ્યા છે. અને હવે હું એનો છે ને સાદો વઘાર કરીશ.
અને હવે છે ને
જો થોડુંક તેલ મૂક્યું છે, તમારે પાવ હોય ને એ પ્રમાણે તમારે તેલ મૂકવાનું, બહુ નહીં મૂકવાનું, નકર બધું પાવમાં છે ને તેલ તેલ જ થઈ જાય. તેલ ગરમ થાય એટલે રાઈ જીરું નાખી. જો તેલ આવી ગયું છે, થોડીક રાઈ નાખી દો, થોડીક એવી નાખો હિંગ, લીંબુ. ખાલી આવો સાદો જ વઘાર કરવાનો. અડધી ચમચી જેટલી હળદર. અને ડાયરેક્ટ આપણે છે ને પાવની ઉપર રેડી દેવાનું. તમારે જો મોટું બાઉલ હોય ને તો એમાં ને એમાં નાખો તો હાલે. તમારે સીધે સીધા બધા પાવ છે ને તમે શેકવા ન હોય ને આ રીતે તમારે ફટાફટ બનાવવું હોય તો બની શકે. પછી હવે આને આપણે મિક્સ કરી દેવાના આ રીતે. આ રીતે થઈ જાય એટલે તમારે આને શેકવાય ન પડે અને સરસ સીધા વઘાર નાખી દો એટલે સરસ ટેસ્ટ સરસ. હવે પાવ થઈ ગયા ને હવે આપણે બનાવી નાખીએ ભાજી. કાદુર મારા દુરુની ફેવરિટ છે ભાજી. છે ને આપણે દૂધી અને બટેટું જ બાફું છે. આપણે દૂધી અને બટેટાની ભાજી બહુ મસ્ત થાય, એટલે ખાલી દૂધી અને બટેટાની ભાજી બનાવવાની છે. અને અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય પછી આપણે વઘારીએ. વઘાર માટે તૈયાર કરી લીધો છે સૂકો મસાલો અને તેલ ગરમ થઈ ગયું છે. રાઈ જીરું નાખી દઈએ. પછી બધો સૂકો મસાલો નાખી.
જો તમારે લસણ, આદુ લસણની પેસ્ટ નાખવી હોય તો નાખવાનું. અત્યારે ઉનાળામાં બહુ બધું વધારે ગરમ લાગે એટલે ન નાખીએ તો હાલે, ડુંગળીનો વઘાર ખાલી કરીએ તોય. હવે થોડીક વાર સાતળવા દઈએ, પછી ટમેટા નાખશું. જો ખાલી આ રીતે વઘાર કરો ને તો બહુ મસ્ત સ્મેલ એટલી સરસ આવે. અને હવે અડધી ચમચી જેટલી હિંગ નાખી દઈએ, હળદર, ખાલી તમે બટેટા દૂધીની ભાજી બનાવજો, બહુ સરસ ટેસ્ટ આવશે. બીજી કોઈ વસ્તુ નહીં હોય ને તો એકદમ સરસ બનશે. ડુંગળી ટમેટાનો વઘાર કરવાનો. અને જો આ એકદમ સરસ એવા બફાઈ ગયા છે. હવે આપણે આ મેસરથી એને થોડાક આ રીતે મેશ કરી દઈએ. અને જો આટલું પાણી રહેવા દેવાનું એટલે ભાજી થોડીક લચપચતી થાય એટલે સરસ ટેસ્ટ આવે એનો. આ રીતે મેશ કરવાનો. અને છે ને ઘણાય બ્લેન્ડર મારતા હોય, બ્લેન્ડર મારો તો એકદમ લિક્વિડ થઈ જાય. બ્લેન્ડર નહીં મારવાનું, આ રીતે મેસર જ તમારે મારવાનું. જો અધકચરું તમારે મેશ કરી દેવાનું. પછી એવું લાગે તો અહીં બાઉલની અંદર મેશ કરી શકો. જો હવે ડુંગળી થોડીક સતળાઈ ગઈ છે, હવે નાખી દઈએ આપણે ટમેટો. હવે આને થોડીક વાર થવા દઈએ. તો સરસ ચડી ગયું છે. ટમેટા ખાટા છે ને એટલે હું લીંબુ નથી નાખતી, દેશી ટમેટા મેં નાખ્યા છે. સરસ એવું ચડી ગયું છે. હવે આપણે નાખી દઈએ બટેટાનું મેશ કર્યું છે. આવી ભાજી એકવાર ટ્રાય કરજો તમે, બહુ એટલે બહુ ટેસ્ટી થાય. આપણે બધું નાખીને કરીએ ને એના કરતાં આ બે વસ્તુની તમે બનાવજો. ખાલી દૂધીની ભાજી એટલી મસ્ત થાય. દૂધી ન ખાતા હોય ને એના માટે સ્પેશિયલ આવી ભાજી બને. હવે આપણે આને થોડીક વાર છે ને થવા દઈએ. આલા પાણી ચડી ગઈ છે ને હવે નાખી દઈએ આપણે ભાજીનો મસાલો. થોડુંક નાખી દઈએ લાલ મરચું પાવડર. મિક્સ કરી લઈએ.
તો આપણી ભાજી તૈયાર છે. આવી જાવ જેને જમવું હોય. સાંજનો ટાઈમ થઈ ગયો 7:30 ને દીદી બેસી ગયા છે બધાને મોર જમવા. કેવી છે દુરુ ટેસ્ટમાં? કેમ કે મારી દુરુની ફેવરેટ છે ભાજી. મને ટ્યુશનમાં થતી હતી ને ત્યારની એમ કહેતી હતી કે મારે ભાજી ખાવી છે, એટલે એના માટે સ્પેશિયલ ભાજી બનાવી. દુર્વાને જોજો, દુરુ તને દૂધીનું શાક ભાવે? જો દૂધીની ભાજી ભાવે? જો એટલે તમારે ઘેરે નાના છોકરા દૂધી ન જ ખાતા હોય, કેમ કે અત્યારે દૂધી કોઈને ભાવતી જ નથી, તો તમારે છે ને આવી રીતે ભાજી બનાવીને ખવડાવી દેવાની, એટલે એ 100% ખાશે.
મમ્મી,
કાદુરું?
મમ્મી, મને દૂધી દાળનું ભાવે.
દૂધી દાળનું ભાવે, દૂધીનું શાક બનાવ્યું જ ન ભાવે?
દૂધી દાળનું શાક. પેલા દૂધી નાખી દેવાની, પછી દાળ નાખી દેવાની, પછી વઘાર નાખવાનો.
હા, પછી પછી ભાજી બનાવી દીધી હોય તો બહુ ભાવે. દુર્વાને છે ને સ્પેશિયલ ભાખરી રોટલી યારે ભાજી ન ભાવે, અને સ્પેશિયલ પાવ જ જોઈ કા. કેમ કે તમારે ઘરે જો આવું થતું હોય ને તો આવી રીતે ભાજી બનાવજો અને છોકરા 100% ખાશે. કાદુરું મજા આવે છે, મજા આવે છે.
મજા આવે છે.
જોઈ જોઈ કરી છે. કેમ કે આમ તો દૂરું છે ને રોટલી શાક ને એવું બધું ઓછું ખાય, એટલે એને ક્યારેક ક્યારેક આવું બનાવી દેવું પડે, એટલે કંઈક થોડાક દૂધી બુધી એવું ખાય. કા દૂધી ખાય તો થોડીક બુદ્ધિ આવે કા. તો આ બધા એમ કે તમે બનાવજો તમારા નાના બાળકો હોય એના માટે.